સીએમના લોકાર્પણ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં હરણી બોટકાંડની મહિલાઓએ ન્યાય માટેની રજૂઆત કરતા સુરક્ષા કર્મીઓ દ્વારા મહિલાઓને બેસાડી દીધી હતી. સીએમના કાર્યક્રમમાં હરણી બોટકાંડના મૃતક દીકરી રોશનીની માતા સરલા શિંદે અને મૃતક દીકરા વિશ્વ નિઝામાની માતા સંધ્યા નિઝામાએ સીએમ ભૂપેન્દ્ર પટેલ પાસે ન્યાયની માંગ કરી હતી. તેમણે મુખ્યમંત્રીને મળવા ન દેવામાં આવતાની પણ વાત કરી હતી. અહીંથી બંને મહિલાઓને સીએમના સંબોધન બાદ ધક્કામુક્કી સાથે સુરક્ષા કર્મીઓએ બહાર કાઢી હતી. સંધ્યા નિઝામાના પતિ અને મૃતક વિશ્વ નિઝામાના પિતા કલ્પેશ નિઝામાએ જણાવ્યું હતું કે મારી પત્નીને ડિટેન કરવામાં આવી છે. અમે ગુનેગાર છીએ? કારણ કે અમે બાળકોને ગુમાવ્યા છે, એટલે રિપોર્ટરોને પણ ધક્કા મારીને બહાર કાઢે છે. આ તંત્ર 10 વર્ષ જૂના મકાનોનું લોકાર્પણ કરાય છે. 30 વર્ષના શાસનમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ ન કર્યો. વડોદરાની જનતા ડૂબી અને કરોડોનું નુકસાન થયું, એટલે વિશ્વામિત્રી પ્રોજેક્ટ કર્યો. અમને નજરકેદ કરવામાં આવે છે. શું અમે આતંકવાદી છીએ? ગુનેગાર છીએ? પોલીસનું આવું ખરાબ વર્તન યોગ્ય નથી. મૃતક રોશનીની માતા સરલા શિંદે હોલમાં જ પૂરી દેવામાં આવતા તેમના પતિ પંકજ શિંદેએ છોડાવવા માટે પોલીસ સાથે રકઝક કરી હતી. તેમજ મીડિયાને કહ્યું હતું કે સરલાબેન ગભરાઈ જાય છે, તેમને બહાર કાઢો. અમે ન્યાય માટે રજૂઆત કરવા આવ્યા છીએ, અમે ગુનેગાર નથી.